kalol શહેરમાં એક મહત્વપૂર્ણ raily યોજવામાં આવી હતી, જેમાં drbabasahebambedkar વિરુદ્ધ દેશના ગૃહમંત્રી amitshah દ્વારા અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવાના વિરોધ kalol શહેરના congress સમિતિએ raily યોજી અને પ્રાંત અધિકારીને avedanpatr પાઠવ્યું હતું. ત્યારે સવારના 10 વાગ્યે raily કલ્યાણ બેંક રેલવે પૂર્વથી શરૂ થઈ હતી અને લવણી ચોક, બીબીએમ ફાટક અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરના કાર્યાલય થકી ચાર રસ્તા પર પસાર થઈ અને મામલતદાર કચેરીએ પ્રાંતીય અધિકારીને avedanpatr આપવાનું હતું અને આ સમાપ્ત થયું છે. ત્યારે રેલીમાં પૂર્વ ધારાસભ્ય બળદેવસિંહ ઠાકોર, kalol શહેરના congress સમિતિના પ્રમુખ લાલસિંહ ઝાલા, kalol નગરપાલિકા વિરોધ પક્ષના નેતા સાદુલ્લા ખાન પઠાણ, કાઉન્સિલરો અને મોટી સંખ્યામાં કાર્યકરોએ ભાગ લીધો હતો. આ raily શાંતિપૂર્ણ રીતે ચાલી, જેમાં પ્રદર્શકોએ પોતાના પ્લેટફોર્મ અને સૂત્રોચ્ચાર દ્વારા પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. આવેદનપત્રમાં તેમના આક્ષેપો અને માંગણીઓ રજૂ કરવામાં આવી છે.
સંસદમાં અમિતભાઈ શાહે જે બાબા સાહેબની વિરુદ્ધમાં અપમાનિત કરતા જે શબ્દો બોલ્યા, એના વિરુદ્ધમાં સમગ્ર દેશમાં અને gujarat રાજ્યની અંદર જેમનું રાજીનામું આપવાનું જે congress પાર્ટીએ જે આપ્યું છે, એના કારણે સમગ્ર રાજ્યની અંદર, દેશની અંદર બાબા સાહેબના અપમાનિત શબ્દો કર્યા છે. જો માફી ન માગે, રાજીનામું ના આપે, ત્યાં સુધી સમગ્ર દેશની અંદર આવા તમામે તમામ કાર્યકરો ચાલુ રહેશે.